જય શ્રી કૃષ્ણ બાબુભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
કયું ગામ બાબુભાઈ તમારું?
મારું ગામ આંબેડી મેવાસા, જામજોધપુર તાલુકો, જિલ્લો જામનગર.
જામજોધપુર. બરાબર. તો બાબુભાઈ, શું તકલીફ હતી કહેશો જરા તમને?
મને કમરમાં દુખતું સાહેબ, અને ગેસ થઈ જતો, ગભરામણ થતું. જો 1-1.5 કલાક કે અડધી કલાક બેહું ને તો એ કમરમાં દુખાવો આવી જતો, પાછળથી સોજા જેવું આવી જાય. અને બહુ પછી ગમે એ ગોળી પીવું ને એ દુખાવો બંધ ન થાય.
બંધ ન થાય. હા હા,
ગમે એવો દુખાવાની ગોળી પી લેવાની, એ દુખાવો બંધ ના થાય. એ દુખાવો હું આરામ કરું, સૂતો રહું ને એક દિવસ, એટલે ઓટોમેટિક દુખાવો બંધ થઈ જાય.
બરાબર
પછી પાછું બહુ બેહાઈ જાય કે બહુ હલાઈ જાય, ઊભાઈ જાય તો એ દુખાવો ચાલુ થઈ જતો.
બરાબર.
એવું બધું થતું.
અને બીજું તમને ગેસમાં ને એમાં શું સમસ્યા હતી ભાઈ?
ગેસમાં મને ગભરામણ થતું, ઊંધો ગેસ થતો, ગરમી પરસેવો વળી જાય અને બહુ વહેમું હતું સાહેબ.
ઊંધો ગેસ હતો. હમ હમ શું વહુમાં શું લાગે
એટલે એમ થતું કે હવે આમ વૈયા જાવ,
એમ? એટલી બધી ઓલી લાગે?
બહુ ગરમી થતી હો.
બરાબર
અને ગભરામણ એ બહુ થતું, કેમ કે છાતીમાં દબાણ થતું એટલે ગભરામણ બહુ થતું.
બરાબર. હમ હમ બરાબર. અને એના માટે લગભગ તમે કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે ભાઈ?
મેં 7, 8, 10 ડૉક્ટર બદલી નાખ્યા, 10 ડૉક્ટર બદલી નાખ્યા આ 5 વર્ષમાં સાહેબ.
દસેક ડૉક્ટર બદલી નાખ્યા. કેટલા વર્ષથી તકલીફ હતી? 5 વર્ષમાં 10 ડૉક્ટર બદલ્યા એમ? શું ડૉક્ટર શું નિદાન કરતા?
10 ડૉક્ટર બદલ્યા. ડૉક્ટર સાહેબ દવા દઈ દે પણ એ દવાઈથી મને કંઈ ફરક પડતો નહીં.
નિદાન કંઈ કરતા કમરનું કે એનું?
નિદાન કરતા MRI કરાવેલો છે 2 જગ્યાએ, રાજકોટ, જુનાગઢ. એ કે તમારી ગાદી દબાય છે એમ કીધેલું કે તમારી ગાદી દબાય છે L4 L5માં, ઓને એ કે ઓપરેશન કરી નાખી.
હા, બરાબર. હા, ઓપરેશન કરવું પડે, બરાબર.
હા, મેં કીધું ઓપરેશન આપણે નથી કરાવવું.
અને બીજું જે છે એ આ ગેસમાં એના માટે કેટલા ડૉક્ટર બદલ્યા છે? એના માટે શું કીધું ડૉક્ટરોએ તમને?
ગેસમાં સાહેબ દેશી દવા ઘણી જગ્યાએ પી લીધી, આ વીડિયા આવતા હોય વીડિયાની પી લીધી, પણ એનાથી મને કાંઈ ફરક નહોતો પડતો.
હમ બરાબર.
અને
મીડિયામાં તમને પછી શું દવા મોકલતા એ લોકો?
એ દવા મોકલે કે તમારે આ કબજિયાતની ગેસની સાવ સારું થઈ જશે ને લ્યો અમારી મહિના દિવસની.
ગરમ પડે,
એ ગરમ પડે અથવા ગેસ ગેસનો વધી જાય.
વધી જાય એમ ને?
હા,
બરાબર છે. અને લગભગ આ પાંચેક વર્ષમાં જે આ રોગ તમે પાછળ તમે દસેક ડૉક્ટર બદલ્યા તો ખર્ચો કેટલો કરી નાખ્યો હશે?
ખર્ચો તો 70-80 હજાર લાખી પૂગી ગયો હશે 5 વર્ષમાં તો.
બરાબર. અલગ અલગ રિપોર્ટ ને આ ને તે.
આ અલગ અલગ રિપોર્ટ ને બધું.
બરાબર. તો ગેસ થતો ત્યારે જે છે એ કેમ તમે એમ લાગે જાણે અહીંયા દુખે, અહીંયા દુખે, પાછળ દુખે એમ એમ?
પહેલાં આફરો સડે, પછી ઊંચો ભાગે, એટલે આમાં બધે દબાણ થાય, કાં આ બાજુ દુખે કાં આ બાજુ દુખે, કાં કાનું કપડાય અને કાનૂન ઢાંકું બંધ થઈ જાય, કાન બંધ થઈ જતા, એવું બધું થઈ જતું.
હમ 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 કાન બંધ થઈ જાય એમ? હમ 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 બરાબર. પછી માથામાં ચક્કર કે એવું આવવા માંડે ક્યારે ક્યારે?
અને ગરમી બહુ વળી જાય, ગેસ થયો હોય ને આપણે ગરમીમાં જઈએ ને તો પરસેવો બહુ વધે અને શ્વાસ ચડવા માંડે, ગભરામણ થવા માંડે, આ એટેક આવી જાય.
એ ગભરામણ થવા માંડે એમથી હમણાં એટેક આવી જશે એમ?
હવે એ જ
બરાબર. અને જે કમરનો તમને દુખાવો થતો હતો એમાં કેવો દુખાવો રહેતો? એમ ઊભા જ ન રહી શકો જરાય?
હા, કમરમાં હું અડધી કલાક કે કલાક ઊભું તો હું કામ તો આ કમરનો હું પેલા કેનિયા હારતો હતો, તો કેન હારતો તેમાં ત્યાં દુખાવો થયો ને પછી કેન ઉપાડવાનું બંધ કર્યું.
કામ શું કરો તમે? કામ? હમ હમ
પછી ઊભો રહું ને ખાલી અડધી કલાક તોય દુખાવો થઈ જતો.
અતિશય દુખાવો થાય એમ ને?
આ અતિશય દુખાવો ચાલુ થઈ જાય.
સૂઈ જ જવું પડે,
પછી તમારે એ 500 પાવરની કે 1000 પાવરની દ્યો તો 2000 પાવરની દઈ દ્યો તો એ દુખાવો બંધ ના થાય.
મન ન થાય, બરાબર ને?
હા
અને એ જે આ બધી સમસ્યાઓમાં આટલા બધા સમય તમે હેરાન હતા, બરાબર?
હા
લગભગ 5 વર્ષ 10-12 ડૉક્ટર બનાવ્યા, 1-2 લાખનો ખર્ચો કરી નાખ્યો, બરાબર?
હા
હવે આપણી માત્ર જે છે એ 1.5 મહિનાની દવા થઈ, બરાબર?
હા, 1.5 મહિનાની થઈ.
અને આપણી 2 પંચકર્મ સારવાર થઈ, બરાબર?
બે પાંચ કર.
બસ્તી સારવાર આપણે કરાવી, કેટલો ફરક લાગે તમને?
હા, 50% સાહેબ, 50% પૂરેપૂરો મને અડધું સારું થઈ ગયું.
બરાબર. અને આમ શરીરમાં કેટલી હળવાશ લાગે હવે?
ઘણી બધી હળવાશ શરીરમાં. અત્યારે હું હાલી હંગું છું, 3 કિલોમીટર હાલ્યો જાઉં.
હમ હમ પહેલાં કેટલું હાલી શકતા?
પહેલાં તો હું કિલોમીટર હાલતો ને તો મને પછી બેહું ને તો આ બધું પકડાઈ ગયું હોય, પાછળનો ભાગ આ કમર ને બધું પકડાઈ ગયું, એમ થાય કે હોજી કેમ ગયું હોય એવું થઈ જતું ને ધીમે ધીમે દુખાવો ચાલુ થઈ જતો.
હમ હા, હવે 3 કિલોમીટર હાલી શકો. ઊભા રહેવામાં ને એમાં અત્યારે કેવું લાગે?
હા, ઊભા રહેવામાં અત્યારે વાંધો નથી આવતો સાહેબ.
નીચે બેસવામાં?
હા, ના, નીચે બેસું તો અત્યારે હવે કઈ વાંધો નથી.
નીચે બેસવામાં, પલાઠી વળીને બેસવામાં? પહેલાં બેસી શકતા નીચે?
પહેલાં નહોતું બહુ બેહાતું, પહેલાં તો નીચે બેહું તોય દુખાવો ચાલુ થતો.
પહેલાં નીચે ન બેસે, બરાબર છે. અને હવે ઊંધા ગેસમાં કેટલો ફાયદો થઈ ગયો?
ઊંધા ગેસમાં તો વયો જ ગયો, ઊંધો ગેસમાં વયો ગયો.
ભાઈ 100% ફાયદો. જે ઊંધો ગેસ થતો ને ગભરામણ થતી, દોઢેક મહિનામાં એકવાર એક ગભરામણ થઈ છે એવી એમ થાય કે હમણાં એટેક આવી જશે, ગભરામણ નથી થઈ ને?
ના, નથી થયો. આ એટેક આવી જાય એવું નથી થયો હવે.
બરાબર. અને દવા તમને જરાય આપણી ગરમ પડી?
ના, ગરમ નથી પડી સાહેબ.
પહેલાં કોઈ દવા કરતા તો ગરમ પડતી તમને?
ગરમ પડતી સંડાસ ના ઉતરે, 2 દી ઉતરે, દવા પી લઈને આપણે તો 3 દી સંડાસ ઉતરે, એવું થતું.
હા હા, બરાબર. ને આપણી દવામાં એવું કાંઈ નથી એમ ને?
ના, એવું કાંઈ નથી, પાચન સુધરતું જાય છે.
કાંઈકનું પાચન સુધરતું છે એવું લાગે ને? બરાબર છે.
મગ તો મેં 3 વર્ષથી ખાધા જ નહીં હોય, અને આ તમે દવા દીધી તો રોજ મગ જ ખાવ છો, કાંઈ વાંધો નથી આવતો.
હમ તો કાંઈ વાંધો નથી આવ્યો એમ ને? બરાબર છે. તો તમારા માધ્યમથી હું બાબુભાઈ લોકોને એ કહેવા માગું છું કે ખરેખર ઊંધા ગેસની સમસ્યા એક વાયુની સમસ્યા છે, એને કારણે ધીરે ધીરે ગેસ ઉપર ચડે એટલે ગભરામણ બેચેની લોકોને થતી હોય છે.
હા હા હા
અને એ જેમ લાંબા સમય સુધી રહે એટલે કોઈને કોઈ સાંધા કે સ્નાયુને વધુ નબળા કરે, જેમ કે આમનો કમરનો સાંધો વધારે નબળો પડ્યો અને પછી વજન ઉંચકવાને કારણે એમને સાયટિકાની અસર થઈ ગઈ.
હા
સાયટિકામાં એમની ડિસ્ક સ્પેસ જે છે મણકાની જગ્યા એ માત્ર 5થી 7 mm થઈ ગઈ હતી અને ડૉક્ટરે ઓપરેશન જ આમાં ફરજિયાત કરાવતા હોય છે.
હા
એમનું કામ પણ વજનવાળું છે એટલે ઓપરેશન કરાવ્યા પછી કદાચ કામ પણ ન કરી શકે.
હા, ના કરી શકીએ.
પણ આપણી સારવારથી અત્યારે આટલો બધો ફાયદો છે. બાબુભાઈ, આટલો ફાયદો તમને પહેલાં આવડા 5 વર્ષ હેરાન હતા ક્યારે થયો છે એટલો ફાયદો?
ના, નથી થયો સાહેબ, ક્યારેય નથી થયો.
ને આટલી ઝડપથી કોઈ દવા લાગુ પડી છે?
ના, એકેય દવા નથી લાવી. મહિનો મહિનો 2-2 મહિના પી લીધી પણ ક્યારેય નથી થયું ક્યાંય.
હમ તમે તો પહેલાં એવું વિચારતા હશો ને કે હવે આ જીવન આવું રહેશે એમ ને?
હવે મેં કીધું આમાં બીજો કોઈ ઉપાય નથી. હું કહું દ્વારકા વાળો નથી સારું કરે તો તમે જ ભટકી ગયા ભગવાન સાહેબ.
હા, ના ના ભાઈ, અરે
ખરેખરથી આ હું વિડીયાના માધ્યમથી કહું છું કે હું એટલા ડોક્ટર રેખડા હે, મને ક્યાંય સારું નથી થયું સાહેબ.
બરાબર છે.
તમે ભગવાન મળ્યા.
ખરેખર તો છે ને બાબુભાઈ, આપણા સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો અલગ અલગ બીજા ડૉક્ટરોના આવતા હોય કે બીજા કોઈ પણ દવા વેચવાવાળાના આવતા હોય.
હા, હા,
જેમ આમણે કીધું કે એમણે ઓનલાઈન દવા મંગાવી હતી, બરાબર છે.
હા,
મારી સૌને નમ્ર વિનંતી ત્રણ જ છે.
હા,
સૌથી પહેલું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં.
હા, હા,
બીજા નંબરે તમે એ જુઓ કે એ ડૉક્ટર જે છે એમની પાસે તમારા જેવા પેશન્ટ મટાડેલા વિડીયો, રિવ્યૂ કે અનુભવ છે કે નહીં.
હા,
ત્રીજા નંબર એ જુઓ કે દવા ગરમ ન પડવી જોઈએ. જો તમને દવા ગરમ પડે છે ને તો એ સાચી રીતે આયુર્વેદ દવા જ નથી અને એને કારણે આયુર્વેદનું નામ ખરાબ થાય છે કે દવા ગરમ છે, પણ ખરેખર તમારું નિદાન ન થાય તો દવા ગરમ પડે.
હા, બરાબર છે. હા, બરાબર.
એટલે દવા ગરમ પડે તાત્કાલિક દવા બંધ કરો, એનાથી નુકસાન થશે.
હા, હા, બરાબર છે. નુકસાન થશે.
બીજા નંબરે જો તમને પંચકર્મ સારવાર કોઈ પણ જગ્યાએ કરાવી છે તો પહેલાં એ પૂછો કે આ સારવાર કરવાથી મને નબળાઈ તો નહીં આવી જાય ને?
હા,
કારણ કે આપણી કોઈ પણ પંચકર્મ સારવાર નબળાઈ ક્યારે નથી લઈ આવતી. આપણી અહીંયા જે પંચકર્મ સારવાર કરીએ છીએ, પેશન્ટ જે છે એ 200, 300 કિલોમીટર, 500 કિલોમીટર દૂરથી આવતું હોય છે, ટ્રીટમેન્ટ કરાવ્યા પછી પાછું આરામથી બસમાં જઈ શકે છે.
હા, હા, હા.
તમે બાબુભાઈને પૂછી શકો છો, બાબુભાઈ કેવું રહ્યું ટ્રીટમેન્ટ કરાવ્યા પછી આરામથી જઈ શકો તમે?
ના, બસમાં એક બાપા હતા, મેં કીધું હું આથી બેઠો હતો, એટલે પછી હું તો ઓલો ડ્રાઈવર ધારો આગળ વયો ગયો, એટલે બીકી હતી ડ્રાઈવરની, એટલે મેં ઓલા બાપાને કીધું તમે બેહો, હું ઊભો આવું. હું 2 કલાક ઊભો આવ્યો બસમાં, હવે મને કંઈ વાંધો નથી સાહેબ.
અને અહીંયા ટ્રીટમેન્ટ કર્યા પછી તમે પાછા ઘરે જાઓ તો કોઈ તકલીફ થાય છે? આપણે બીજી ટ્રીટમેન્ટ છે આજે, ક્યારે તમે આરામથી?
ના, તકલીફ નથી થતી સાહેબ. આ બીજી તકલીફ થાય છે.
હા.
પેલી તક પહેલાં જ્યારે આવ્યો ને ત્યારે ટ્રીટમેન્ટ નહોતી કરાવી હું, એટલે તે દી ગયો તો તે દી સેજ સેજ દુખતી હતી, હવે નથી દુખતી કમર, એકદમ સારું છે.
એકદમ સારું એમ ને? તો તમારા જેવા ઘણા બધા દર્દી બાબુભાઈ એવા હશે કે જેમને આ ઊંધા ગેસની સમસ્યા કે આ બધી સમસ્યાઓ લાંબા સમયથી હશે, તો એને તમે આપણી અહીંયાની હોસ્પિટલની ટ્રીટમેન્ટ, તમે અહીંયા આવ્યા, તમને જે સેવા સર્વિસ મળી, તે નિદાન થયું તમારું, આટલું સારું નિદાન તમને ક્યાંય થયું હતું પહેલાં?
હા, ના, ક્યાંય નથી થયું.
તમે શું કહી શકો એ લોકોને?
હું એમ કહું છું કે જો ઊંધો ગેસ આ કમરમાં સાયટિકાન હોય એને અહીં વીઓ નમ્ર વિનંતી, એના કિસ્મત ખુલી જાય.
<laughs> એવું નથી.
મેં કે દવા લાગુ હોય ને ક્યાંય નહીં પડે. ઊંધા ગેસની ગમે ત્યાં કહીને કે એ મરે ને તો અહીંયા ભેગો આવે, ત્યાં સુધી આવે કે કમર નહીં કે એ હાજી જ ન થાય.
<laughs>
હવે પબ્લિક એમ વાતું કરતી કે ભાઈ કમરનો દુખાવો એ મરે ને તો ભેગો ત્યાં લગી જાય, ગેસને આપણે હારી જઈએ.
બરાબર. <laughs> તમને એટલું સારું થયું તો અમને એવું તો વિશ્વાસ જ નહીં હોય કે આટલું ઝડપથી સારું થશે.
આટલો વિશ્વાસ જ નહોતો કે આટલી ઝડપથી સારું થાય.
એટલે શું દૂર સુધી ધક્કો ખાઈને આવી જાય, એમ થયો ને ધક્કો વસૂલ થયો તમારો.
હા, હા, ધક્કો વસૂલ છે હો મારો.
ખૂબ ખૂબ ધન્યવાદ બાબુભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.